નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6, વિષય છે અંગ્રેજી, જેનું યુનિટ 2, જેનું નામ છે manners matter, તેના ભાગ 1ની અંદર આજે આપણે પાઠ સમજૂતી અને પ્રશ્ન જવાબો જોઈશું. જેમાં આજના વિડીયોમાં આપણે લિસનિંગની જે પ્રવૃત્તિઓ છે તેના વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 6, પાઠ 2 ભાગ 1. સૌપ્રથમ લિસનિંગની પ્રવૃત્તિની અંદર "We say thank you" જે રાઇમ્સ આપેલી છે તે રાઇમ્સને આપણે જોઈએ. તો ચાલો, We say thank you, આપણે કહીએ આભાર. We say please, આપણે કહીએ પ્લીઝ એટલે કે મહેરબાની કરીને. We didn't interrupt or tease. We don't interrupt or tease, તો આપણે વચમાં ન બોલીએ કે મસ્કરી ન કરીએ. ટીઝ એટલે મસ્કરી કરવી, ઇન્ટરપ્ટ એટલે વચ્ચે. We don't argue, આપણે દલીલ ન કરીએ. We don't fuss એટલે કે આપણે ધાંધલ ન કરીએ. We listen when folks talk to us, આપણે લોકોનું સાંભળીએ જ્યારે તેઓ આપણી સાથે વાત કરે. ત્યાર પછી આગળ છે We share our toys, આપણે આપણા રમકડા વહેંચીએ. And take our turn, અને આપણો વારો લઈએ. Good manners aren't too hard to learn, એટલે કે શિષ્ટાચાર, ગુડ મેનર્સ એટલે કે શિષ્ટાચાર શીખવું બહુ અઘરું નથી. It's really easy, તે ખરેખર સહેલું છે. When you find, જ્યારે તમને સમજાય કે good manners mean just being kind, જ્યારે તમને સમજાય કે શિષ્ટાચાર એટલે ફક્ત સદભાવ રાખો. બીઇંગ કાઇન્ડ એટલે કે બીજા પ્રત્યે આપણે સદભાવ રાખવો. તો આવી સરસ મજાની રાઇમ્સ છે તે આપણને આપેલી છે. ચાલો આગળ જઈએ. Repeat the following words after your teacher. આપેલા શબ્દો છે તેને તમારે તમારા શિક્ષક બોલે એ પ્રકારે તેના પછી બોલવાના છે. જેમાં આપણને આપેલા શબ્દો છે to, say, us, you, we, to, or, our, or. તો આ રીતના શબ્દો છે તે તમારા શિક્ષક બોલે તે પ્રકારે તમારે બોલવાના છે. ચાલો આગળ જઈએ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બધું જોઈ શકશો. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. ત્યાર પછી છે લિસન ટુ the story, વાર્તા સાંભળો. વાર્તાનું નામ છે લિસન ગુડ સ્પીક ગુડ, એટલે કે સારું સાંભળો, સારું બોલો. તો ચાલો આપણે વાર્તાને ગુજરાતી કરતા જઈએ અને સમજતા જઈએ. Once upon a time there was a mother parrot who had two babies. એક વખત એક પોપટને બે બચ્ચા હતા. She went in search of food. તે ખોરાકની શોધમાં જાય છે. ફૂડ એટલે ખોરાક. A hunter found the babies in their nest and took them away in his net. Hunter એટલે શિકારી. શિકારી છે તે આ માળામાં આ બચ્ચાઓને જુએ છે અને તેને પોતાની જાળમાં મૂકી અને લઈ જાય છે. One of the baby parrots escaped the hunter's net and went into the house of an old man. પોપટનું એક બચ્ચું એસ્કેપ્ડ એટલે કે છટકી જાય છે, જાળમાંથી છટકીને એક વૃદ્ધ માણસના ઘરમાં ગયું. The old man took care of the baby parrot and give him a place to sleep in his home. તે વૃદ્ધ માણસ છે તેણે પોપટના બચ્ચાની સંભાળ લીધી અને તેને પોતાના ઘરમાં સુવાની જગ્યા આપી. He taught To baby parrot to speak. તેણે આ પોપટના બચ્ચાને બોલતા શીખવ્યું. The hunter carried the other baby parrot to his home and kept him in a cage. Hunter એટલે શિકારી છે, તે બીજા બચ્ચાને પોતાના ઘરે લઈ ગયો અને તેને એક પાંજરામાં પૂરી દીધું. કેજ એટલે પાંજરું. He also taught his parrot to speak. તેણે પણ તે પોપટને બોલતા શીખવ્યું. એટલે કે શિકારી જે બચ્ચાને લઈ જાય છે તે શિકારી તે બચ્ચાને પણ બોલતા શીખવે છે. ચાલો હવે આગળ જઈએ, બંને બચ્ચાઓનું શું થાય છે. One day the king of the land came to the forest. એક દિવસ તે રાજ્યનો રાજા, કિંગ એટલે રાજા અને લેન્ડ એટલે રાજ્ય, જંગલમાં આવ્યો. ફોરેસ્ટ એટલે જંગલ. He lost his way and came riding close to the hunter's home. તે લોસ્ટ એટલે ભૂલી ગયો, his way એટલે રસ્તો, રાજા રસ્તો ભૂલ્યો અને તે રાઇડિંગ એટલે કે ઘોડે સવારી કરતા કરતા શિકારીના ઘર પાસે પહોંચ્યો. એટલે કે તે રસ્તો ભૂલી અને ઘોડે સવારી કરતા કરતા શિકારીના ઘર પાસે પહોંચી ગયો. As he came closer, he heard the parrot screaming. જેવો તે નજીક આવ્યો ત્યારે તેણે પોપટને મોટેથી બોલતા સાંભળ્યો. પોપટ બોલતો હતો, જે શિકારીના ઘરની અંદર હતો તે પોપટ બોલતો હતો. શું બોલતો હતો? Here's a man on a horse, he is coming this way. અહીં એક માણસ એક ઘોડા પર આ તરફ આવી રહ્યો છે. આવું પોપટ રાજાને જોઈ અને બોલતો હતો. Catch him, kill him, rob him, don't let him get away. ત્યાર પછી પોપટ બોલે છે કે કેચ હિમ એટલે કે તેને પકડો, કિલ હિમ તેને મારી નાખો અને રોબ હિમ એટલે તેને લૂંટી લો. Don't let him get away, તેને ભાગવા દેશો નહીં. આવું પોપટ છે તે બોલે છે, જે શિકારીના ઘરે હતો તે. When the king heard this, he turned his horse and rode away. આ સાંભળતા જ રાજાએ તેના ઘોડાને ફેરવ્યો અને ત્યાંથી જતો રહ્યો. કેમ કે મારવાની વાત થઈ એટલે રાજાને એમ કે અહીંયા મરવું એના કરતા તો આપણે ભાગી જવું સારું, એટલે રાજા છે તે ત્યાંથી ઘોડો લઈ અને જતો રહે છે. આફ્ટર સમ ટાઈમ, થોડા સમય પછી, he came to the old man's house. તે થોડા સમય બાદ પેલા વૃદ્ધ માણસના ઘરે પહોંચ્યો.
He found the other parrot there. તેણે ત્યાં બીજો પોપટ જોયો. It looked exactly like the first parrot. તે આબેહૂબ પહેલા પોપટ જેવો જ દેખાતો હતો. એક્ઝેક્ટલી એટલે તેના જેવો જ, આબેહૂબ. It also started speaking. તેણે પણ બોલવાનું શરૂ કર્યું. જે વૃદ્ધ માણસના ઘરે હતો તે પોપટ હવે બોલવાનું શરૂ કરે છે. ચાલો જોઈએ પોપટ શું બોલે છે. Here's a man on a horse. He is coming this way. અહીં એક માણસ એક ઘોડા પર આ તરફ આવી રહ્યો છે. Call him, help him and give him food. તેને કોલ હિમ એટલે બોલાવો, હેલ્પ હિમ એટલે મદદ કરો અને ગીવ હિમ ફૂડ એટલે તેને ભોજન આપો, ખાવાનું આપો. Then send him on his way. પછી તેને તેના રસ્તે જવા દો. તો વિદ્યાર્થી મિત્રો, બંને પોપટના વર્તન છે તેમાં તમને ફેરફાર જોયો. આ પ્રકારે તે વૃદ્ધ માણસના ઘરે હતો તે પોપટ રાજાને જોઈ અને બોલે છે. ચાલો હવે આગળ જોઈએ શું થાય છે. The king was surprised. Surprised એટલે આશ્ચર્ય થવું. રાજાને આશ્ચર્ય થાય છે, ખૂબ આશ્ચર્ય થયું. He got down from his horse and said, "O parrot, you are so kind." રાજા તેના ઘોડા ઉપરથી નીચે ઉતરે છે. ગોટ ડાઉન એટલે નીચે ઉતરવું. અને પોપટને કહે છે કે હે પોપટ, તું કેટલો દયાળુ છે. કાઇન્ડ એટલે દયાળુ. I saw another parrot just like you. મેં તારા જેવો જ બીજો એક પોપટ જોયો. But that parrot spoke very cruel words. Cruel એટલે કઠોર શબ્દો. ક્રુઅલ વર્ડ્સ એટલે કે કઠોર શબ્દો. તે પોપટ ઘણા જ કઠોર શબ્દો બોલતો હતો. How can two birds look alike but speak so differently? Differently એટલે જુદા જુદા. તો તમે બંને એક સરખા દેખાતા બે પક્ષીઓ આટલી જુદી રીતે કેવી રીતે બોલી શકો? પ્રથમ પોપટ જે શિકારીના ઘરે હતો તે પોપટ અને વૃદ્ધ માણસના ઘરે હતો તે બંને પોપટના બોલવામાં ઘણો બધો ફરક હતો. એટલે આ જોઈ અને રાજા તેને આ વાત પૂછે છે. The parrot said, "O mighty king, it's simple." ત્યારે પોપટ બોલે છે કે હે પરાક્રમી રાજા, સરળ છે. The other parrot is my brother. તે જે બીજો પોપટ છે તે મારો ભાઈ છે. That's why we look alike. તેના લીધે અમે બંને સરખા દેખાઈએ છીએ. But he learnt what the hunter taught him. Learnt એટલે શીખવું, હન્ટર એટલે શિકારી અને ટોટ એટલે શીખવવું. તો તે તે એ જ શીખ્યો જે શિકારીએ તેને શીખવ્યું. He used the hunter's words. તે શિકારીના શબ્દો બોલે છે, એટલે કે શિકારીએ જે શીખવ્યું તે શબ્દોનો ઉપયોગ કરે છે. But my master is good and kind. પરંતુ મારા માલિક, માસ્ટર એટલે માલિક, સારા અને દયાળુ છે. He taught me to be good and kind. તેમણે મને સારા અને દયાળુ રહેતા શીખવ્યું. The parrot continued. પોપટે બોલવાનું શરૂ રાખ્યું. પોપટ આગળ બોલે છે કે Our teachers tell us, આપણા શિક્ષકો આપણને કહે છે, what we should be, આપણે શું થવું જોઈએ. The hunter made my brother different from me. આપણે શું થવું જોઈએ? શિકારીએ મારા ભાઈને મારાથી જુદો બનાવ્યો. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની પોપટ અને શિકારીની અને વૃદ્ધ માણસના પોપટની વાર્તા છે તે આપણે જોઈ કે જે જેની પાસે હોય, જેવું વર્તન જુએ એ પ્રકારનું જ વર્તન તે શીખતા હોય છે. અહીં શિકારીને ત્યાં હતો જે પોપટની ભાષા પણ જુદી હતી અને વૃદ્ધ માણસને ત્યાં હતો તે પોપટની ભાષા પણ જુદી હતી. તો બંને વાતો આપણને અહીં શીખવા મળે છે કે આપણે શું શીખવું જોઈએ? તો કે સારી વાતો છે તે આપણે શીખવી જોઈએ. ત્યાર પછીનો એક્ટિવિટી છે કે find the meaning of the given words and make meaningful sentences. એટલે કે આપેલા શબ્દો છે તેનો અર્થપૂર્ણ અર્થ શોધી અને અર્થપૂર્ણ વાક્ય આપણે બનાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સૌપ્રથમ વાક્યોના શબ્દો છે તેના અર્થ જોઈ લઈએ, પછી તેના વાક્યો બનાવીશું. જેમાં પેલું છે હન્ટર એટલે થશે શિકારી, કેજ એટલે પાંજરું, ફોરેસ્ટ એટલે જંગલ, સરપ્રાઇઝડ એટલે આશ્ચર્ય, માઇટી એટલે પરાક્રમી અને અલાઇક એટલે સરખું. હવે આ શબ્દો જે આપેલા છે તેના ઉપરથી આપણે વાક્ય બનાવીએ. તો ચાલો જોઈએ પેલું વાક્ય, હન્ટર. તો The hunter caught the birds in his nest. શિકારી છે તેણે પક્ષીને તેના માળામાંથી પકડ્યું. બીજો શબ્દ હતો કેજ એટલે પાંજરું. તેનું વાક્ય, The lion is walking in the cage. સિંહ તેના પાંજરામાં ચાલે છે. ત્યાર પછી બીજું ફોરેસ્ટ. તો The old man went to the forest to cut wood. એક વૃદ્ધ માણસ લાકડું કાપવા માટે જંગલમાં ગયો. ત્યાર પછી ચોથું છે સરપ્રાઇઝડ. તેનું વાક્ય, તો I was surprised to see my grandfather. મને મારા દાદાને જોઈને આશ્ચર્ય થયું.
પાંચમું વાક્ય mighty, the mighty lion caught the tiny mouse. પરાક્રમી સિંહે નાના ઉંદરને પકડ્યો. અને છઠ્ઠું વાક્ય છે અલાઇક, તો Mohan and Gopal look much alike, એટલે કે મોહન અને ગોપાલ લગભગ સરખા જ દેખાય છે. તો આ પ્રકારે આપણે શબ્દો છે તેના વાક્યો બનાવીશું. ત્યાર પછી આગળ જઈએ, આન્સર the questions. વાર્તા આપણે જે જોઈ તે વાર્તાના આધારે પ્રશ્નોના જવાબો આપવાના છે. તો ચાલો જોઈએ, પહેલો પ્રશ્ન છે Where did the mother parrot go? એટલે કે પોપટની માતા ક્યાં ગઈ? તો the mother parrot went in search of food, એટલે કે પોપટની માતા ખોરાકની શોધમાં ગઈ. બીજું, Who found the babies? બચ્ચાઓ કોને મળ્યા? તો a hunter found the babies, શિકારીને બચ્ચા મળ્યા. ત્રીજું, What did the old man teach the baby parrot? એટલે કે વૃદ્ધ માણસે પોપટને શું શીખવ્યું? તો the old man taught the baby parrot to be good and kind, એટલે કે વૃદ્ધ માણસને પોપટના બચ્ચાને શીખવ્યું દયાળુ અને સારા બનવા શીખવ્યું. ત્યાર પછી ચોથો, What do you learn from this story? આ વાર્તામાંથી તમે શું શીખશો? તો we learn to be good and kind, તો અમે સારા અને દયાળુ બનવાનું શીખીશું. ત્યાર પછી પાંચમો, What will you teach if you have a parrot? જો તમારી પાસે પોપટ હોય તો તમે તેને શું શીખવશો? તો I will teach him good manners and good words, તો અમે તેને સારો શિષ્ટાચાર અને સારા શબ્દો એટલે કે સારું બોલતા શીખવશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 6 નો પાઠ 2 નો ભાગ 1 છે તે પૂરો કરીએ છીએ. આગળના પાઠનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને PDF મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને PDF જોઈ શકશો. તો આશા રાખું અમારી એપ્લિકેશન પણ આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.